જનોઈ ખાલી લટકાવવા માટે નથી આપી, બ્રહ્મસૂત્ર છે. દેવતાઓને સાથે લઈને ફરીએ છીએ. પૂજ્ય ડોંગરે બાપા એમ કહેતા કે બ્રાહ્મણ, અને ખાસ કરીને કર્મકાંડમાં અને કથાક્ષેત્રમાં રહેલો બ્રાહ્મણ સતત ત્રણ દિવસ જો સંધ્યા ન કરે તો એ ચાંડાલનું રૂપ બને. આવું મેં ડોંગરે બાપજીના મુખે સાંભળેલું, એમના ભાગવતમાં પણ હશે. નિત્ય સંધ્યા, પ્રાતઃકાલે બ્રહ્મ સ્વરૂપી સૂર્યનારાયણને અર્ઘદાન થાય, મધ્યાહન સમયમાં રુદ્ર સ્વરૂપી સૂર્યનારાયણને અર્ઘદાન થાય, સંધ્યા સમયમાં વિષ્ણુ સ્વરૂપી સૂર્યનારાયણને અર્ઘ આપવામાં આવે. અસાવાદિત્યો બ્રહ્મ, આ આદિત્ય એ બ્રહ્મ છે એવું શાસ્ત્રો કહે છે. સૂર્ય આત્મા જગતસ્તસ્થુખશ્ચ, શ્રુતિનો ઉદ્ઘોષ છે આ. આ સૂર્ય વિશ્વનો આત્મા છે. આ વૈજ્ઞાનિક સત્ય છે, આપણે જાણીએ છીએ. સકલ ઉર્જાઓનો સ્રોત સવિતા છે. એ ન હોય તો જીવન જ શક્ય નથી. અસાવાદિત્યો બ્રહ્મ, આ આદિત્ય એ બ્રહ્મ છે. એ જ બ્રહ્મારૂપ વિષ્ણુરૂપ શિવ સ્વરૂપ છે. નમઃ સવિત્રે જગદેક ચક્ષુષે, ભગવાન વિરાટ કે નેત્ર હૈ યે. ઉસ ચક્ષુ સે વિરાટ ઇસ જગત કો દેખતા હૈ. સૂર્ય નારાયણ સાક્ષી છે. જગત પ્રસૂતિ સ્થિતિ નાશ હેતવે, આ જગતની ઉત્પત્તિ સ્થિતિ અને નાશનો હેતુ આ સવિતા છે. અને એટલા માટે એ સવિતાને વિરંચી નારાયણ શંકરાત્મને આવું કહીને નમસ્કાર થાય છે.
ત્રયીમયાય ત્રિગુણાત્મધારિણે વિરંચી નારાયણ શંકરાત્મને વિરંચી બ્રહ્મા નારાયણ વિષ્ણુ और શિવ સ્વરૂપ ये સવિતા હૈ, આદિત્ય. એની ઉપાસના કરે બ્રાહ્મણ, ગાયત્રી જપે, એ બ્રાહ્મણની તેજસ્વીતા વધે, બ્રાહ્મણનું બ્રહ્મત્વ વધે. ભલે ને નોકરી કરતો હોય સૂટ બૂટ પહેરીને, પણ ગાયત્રી તો જપે બ્રાહ્મણ. જનોઈ ખાલી લટકાવવા માટે નથી આપી, બ્રહ્મસૂત્ર છે. દેવતાઓને સાથે લઈને ફરીએ છીએ. નવતંતુમાં નવ દેવતાઓ, એની ત્રણ ગ્રંથિમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ છે. જનોઈમાં જ્યાં ગ્રંથિ હોય એ ગ્રંથિ વક્ષના ભાગે આવે એ રીતે જનોઈ ધારણ કરવાની હોય છે. ગ્રંથિ નીચે ન રહેવી જોઈએ, ગ્રંથિ અહીંયા વક્ષના ભાગે આવે. હૃદય એ ભગવાનનું સ્થાન છે અને એમાં એક મર્યાદા પણ છે. તો બ્રાહ્મણ ગાયત્રીની ઉપાસના કરે. આમ તો ગાયત્રી છંદ છે, પણ ગાયત્રીને આપણે માતા પણ કહીએ છીએ. ગાયત્રી પરિવારમાં તો ગાયત્રીના મંદિરો, ગાયત્રી માતાની મૂર્તિ, અને સંધ્યામાં પણ મા ગાયત્રીનું પ્રાતઃકાલે, મધ્યાહન કાલે અને સાયંકાલે અલગ અલગ પ્રકારે ધ્યાન થાય છે, અલગ અલગ સ્વરૂપમાં. પ્રાતઃકાલે બ્રહ્મચારિણી છે, રક્તવસ્તા વસ્ત્રા છે, મધ્યાહને રુદ્ર સ્વરૂપિણી યુવા શ્વેતવસ્ત્રા, અને સાયંકાલે વૃદ્ધામ સરસ્વતીમ કૃષ્ણામ પીતવસ્ત્રામ, પીતવસ્ત્રવાળી એવી માં ગાયત્રીનું ધ્યાન સંધ્યામાં બ્રાહ્મણો કરે છે. ગાયત્રી જપે, ગાયત્રી જપે, માં ગાયત્રીનું દૂધ પીવે છે. ગાયત્રીનું દૂધ એટલે તેજસ્વીતાનું દૂધ.
નિત્ય સંધ્યા કર્યા વિના, ગાયત્રી જપ્યા વિના બ્રાહ્મણ ભગવાન શિવને પૂજન કરે, અભિષેક કરે તો શિવ સ્વીકારતા નથી. આ પણ ડોંગરે બાપાએ કહ્યું. હું તો આ મહાપુરુષોની વાણીને રિપીટ કરું છું. દોષ લાગે. વૈદિક પરંપરા જે ઋષિઓની પરંપરા છે ને, એ ખૂબ કઠિન કડક અનુશાસનની અપેક્ષા રાખે છે. સવારે ઉઠો ત્યારથી માંડી રાત્રે શયન કરો ત્યાં સુધીની વાતો જે વૈદિક પરંપરાથી જીવનારો બ્રાહ્મણ છે, એ વેદમાં સ્પષ્ટ છે, શાસ્ત્રોમાં સ્પષ્ટ છે, દરેક ક્રિયા કેવી રીતે કરવી, વિધિ નિષેધ, કર્તવ્ય કર્તવ્યની સ્પષ્ટ વાત શાસ્ત્રોએ કરી છે. સવારના જાગવું તો કેવી રીતે જાગવું, પલંગની નીચે પગ મૂકવો તો કેવી રીતે મૂકવો, દાંતણ કરતી વખતે બોલવાના શ્લોકો, શૌચ ઇત્યાદિ કરતી વખતે કર્તવ્ય અકર્તવ્ય શું છે એનો ખ્યાલ કરવાનો. જલે મૂત્ર પુરુષોત્સર્ગ ન કર્તવ્ય, જલમાં મલમૂત્રનો ત્યાગ ન થાય. કઈ દિશામાં મોઢું રાખીને બેહવું, બોલો. આટલી માઇન્યુટ બધી વાતો શૌચાદિ ક્રિયા વખતે કઈ દિશામાં મુખ રાખીને, અને પછી માટી દ્વારા કયો હાથ કેટલી વાર ધોવો, પવિત્રતાની વાત છે, શૌચની વાત છે. હવે આપણી લાઈફસ્ટાઈલ બદલાણી છે, એટલે સમયાંતરે એમાં જે પરિવર્તનો આવે એ ઘણીવાર સ્વીકારવા માટેની બાધ્યતા પણ હોય છે, પણ વસ્તુનું હાર્દ સમજવાની જરૂર છે. દાંતણ કરે તો દાંતણ કરતી વખતે બોલવાના શ્લોકો, શેનું દાંતણ હોવું જોઈએ, કેટલા આંગળનું માપનું હોવું જોઈએ, બોલો. આટલી સ્પષ્ટતાઓ છે.
દાંતણ કર્યા પછી ક્યાં નાખવું એ સમજવાનું. એની ઓળ ઉતારીને પછી એમ ફળિયામાં જ સીધા ફેંકી દઈએ એમ નહીં. સ્નાન કરતી વખતે બોલવાના શ્લોકો, પછી સંધ્યા, પૂજા, હોમ, તર્પણ. પ્રત્યેક ગૃહસ્થ વ્યક્તિએ નિત્ય પાંચ યજ્ઞ કરવાના છે. બ્રહ્મયજ્ઞ, દેવયજ્ઞ, પિતૃયજ્ઞ, મનુષ્યયજ્ઞ અને ભૂત યજ્ઞ. આ પાંચ યજ્ઞ કરવાનું વિધાન છે. શા માટે? આ શા માટે એવું પૂછવાનું? શું કામ ભાઈ, શા માટે, કેવી રીતે, આ બધું પૂછવાનું તો જ સ્વસ્થ રહે ધર્મ, ધર્મના બધા ક્રિયાકાંડો. આ શા માટે પૂછવાનું બંધ થઈ ગયું અને પૂછે એને નાસ્તિક માનવા માંડી માંડવા માંડ્યા આપણે, એ ભૂલ કરી. એમાં ધર્મક્ષેત્ર હાવ ધીમે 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 નિષ્પ્રાણ થવા માંડ્યું. બ્રહ્મદેવતા એમ કહે કે ત્રણ વાર પાણી પીવો તો પૂછો ને શા માટે? ત્રણ વાર કેમ, બે વાર કેમ નહીં, ચાર વાર કેમ નહીં? ગોર બાપા આચમન આચમન કરીને પછી પ્રાણાયામ કરવાનું કહો છો, પ્રાણાયામ કેવી રીતે કરાય અને પ્રાણાયામ શા માટે કરવાનો, આ પૂછવાનું. કોઈ પણ વિધિઓ એ અર્થહીન નથી. ગૃહસ્થે પંચયજ્ઞ નિત્ય કરવા એવું શાસ્ત્રોનું વિધાન છે. શા માટે? કારણ કે ગૃહસ્થના ઘરમાં પાંચ પ્રકારે પાપ થાય રોજ. પાંચ ઠેકાણા પાપના. બહુ ધ્યાન રાખવા છતાં પણ આ પાપ થતા હોય છે. અનિવાર્યપણે આ પાંચ પાપ થતા હોય છે. પાંચ ઠેકાણા ગૃહસ્થીના ઘરમાં પાપના છે. ચક્કી, ચૂલા, ઓખલી, બુહારી और पानी का स्थान, पानी छान के पीना पड़ता है।
चक्की चलाते समय, चूल्हा जलाते समय, बुहारी लगाते समय, ओखली कूटते समय और पानी छानते समय पाप होता है, जीव हिंसा होती है। આ રીતે થયેલા પાપનું પણ પ્રાયશ્ચિત કરવું પડે. માટે પ્રત્યેક ગૃહસ્થ વ્યક્તિ નિત્ય પંચયજ્ઞ કરે. કોઈ દલીલ એવી કરે અને કરાય, દલીલને તો અવકાશ છે જ સાહેબ. દલીલ કરે અને તમે ધક્કા મારીને કાઢી નહીં મૂકો યાર, એનું સ્વાગત કરો. સંશય કરે એનું સ્વાગત કરો. સંશય ન હોત ને તો તો રામાયણ ન હોત વાલા. સંશય ન હોત તો ભાગવત ન હોત. સંશય ન કર્યા હોત અને પ્રશ્ન ન પૂછાયા હોત તો ગીતા ન હોત. આ બધા શાસ્ત્રો એ સંશય થકી તો સર્જાયા છે. ऐसे ही સંશય કી ન ભવાની, ऐसे ही સંશય કી ન ભવાની, મહાદેવ તબ કહા બખાની,
મહાદેવ તબ કહા બખાને,
મહાદેવ તબ કહા બખાની.
મહાદેવ તબ કહા બખાને,
નાથ એક સંશય બડ મોરે,
નાથ એક સંશય બડ મોરે,
કરગત વેદ તત્વ સબ તોરે,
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 ऐसे ही સંશય કી ન ભવાની,
ऐસે સંશય કીન ભવાની,
આ ऐसे ही સંશય ऐसे સંશય,
ऐसे સંશય, ऐसे સંશય કીન ભવાની.
ऐसे સંશય ભવા.